નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ઓગણચાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો છોતેર રૂપિયા, ચણા એક હજાર દસથી એક હજાર છ્યાસી રૂપિયા, અડદ એક હજાર ચાલીસથી બારસો પચાસ રૂપિયા, મગ ચૌદસો સિત્તેરથી પંદરસો અડસઠ રૂપિયા, તુવેર બારસોથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો બે રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો છેતાલીસ રૂપિયા, બાજરી બસો સિત્તેરથી ચારસો સત્યાસી રૂપિયા, તલ સફેદ ચૌદસો સિત્તેરથી બે હજાર છોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો પંદર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકોતેરથી પાંચસો ઓગણીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી એક હજાર બેતાલીસ રૂપિયા, મગફળી નવસોથી એક હજાર ચોસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.